હજી બાદશાહ ચડો છે ગઢના કાંગરે રે. જોવે બિરબલની વાટ, જોવે બિરબલની વાટ, જો બાદશાહ ચડો છે ગઢના કાંગરે રે. હે બીરબલ,
જી બાદશાહ.
કેમ ઉદાસ દેખાશ?
અરે બાદશાહ, ઉદાસ હોઈને
કેમ બીરબલ?
કે સગુણાનો ભાઈ રામદેવ વચમાં આવીને માલ લૂંટી ગયો બાદશાહ.
હાય બીરબલ, આ હું વાત કરી રહ્યો છું તું?
બરોબર છે વાત.
રામદેવ અને તારા આગળથી માલ લઈ ગયો.
હા બાદશાહ.
ખાલી બાદશાહનું નામ દીધું હોત ને તો રામદેવ એમ કે કે આ દિલ્હીપતિ બાદશાહ આગળ હાજર કર.
અરે બાદશાહ, તું એની પાસે કાંઈ ન કહેવાય.
કેમ બીરબલ, કેમ એની પાસે કાંઈ નો કહેવાય? અરે બીરબલ,
હા બાદશાહ.
મને એવું લાગે છે કે તું ચરણે નમીને જ આવ્યો હો.
અરે બાદશાહ,
હા બીરબલ,
હું તો ચરણે નમીને આવ્યો છું.
હે બાદશાહ, હું તો એક વખત નમું છું, તારે તો 17.5 વખત નમવું પડશે.
હા બીરબલ, આ દિલ્હીપતિ બાદશાહ કોઈના ચરણે નમો નથી અને નમવાનો પણ નથી.
હે બાદશાહ, તો મારા રામે સંદેશા આપ્યા છે, તો તું સાંભળ.
સંભળાય, તને પણ કેવા સંદેશો આપ્યા?
આજ સોળે રે શણગાર બાદશાહ સજીને રે છે. રામદેવ એ કરયો એ સવાર, રામદેવ એ કરયા એ સવાર, હર સોળે રે શણગાર બાદશાહ સજીને રે છે. યાદ લીલુડા ઘોડલે રે રામદેવ આવશે રે.
હા, બીરબલ, આ બાદશાહનો વાળ વાંકો ન થાય હો.
હે બાદશાહને મારવા જીવતો ટાર, બાદશાહને મારવા જીવતો ટાર, તો રે એ શણગાર બાદશાહ સજીને રે દે. અરે બાદશાહ, રામે મારા સંદેશા આપ્યા છે તો, અને હું તો જઉં છું, પણ તું જરૂર ધ્યાન રાખજે.
હાય બીરબલ, તું અત્યારે અત્યારે મારી દિલ્હી છોડીને ચાલતો થઈ જા.
હા બાદશાહ. અરે બાદશાહ, હું તો દિલ્હી છોડીને જાઉં છું, પણ બીરબલ જશે ને બાદશાહ હારી જશે.
નહીં, બીરબલ જશે ને બાદશાહ જીતી જશે. જા જાવ ને જવા દે.
આજે બીરબલ જશે ને બાદશાહ હારીને જશે.
નહીં બીરબલ,
આજે બીરબલ જશે ને બાદશાહ હારીને જશે.
બીરબલ જ જીતશે. હે આજે બીરબલ જશે ને બાદશાહ જીતી રે જશે. હે આજે બીરબલ જશે ને બાદશાહ જીતી રે જશે. હે આજે બાદશાહ ચડ્યો છે ગઢના કાંગરે રે. જુએ રામદેવની વાટ, જુએ રામદેવની વાટ, જે બાદશાહ ચડ્યો છે ગઢના કાંગરે રે.
અરે બાદશાહ,
હા રામદેવ,
આટલો બધો અભિમાન સારો નથી બાદશાહ.
અભિમાન તો હોય ને. દિલીપતિ બાદશાહનું આ રાજ જેટલું ચાલે છે.
અરે બાદશાહ, મારી બેનીનો માર તો તારા બીરબલ પાસેથી પાછો લીધો છે. આજ તારું અભિમાન ઉતારવા આવ્યો છું. હજી કહું છું કે શરણમાં નમી જાય એમાં તારી ભલાઈ છે.
નહીં, આ બીરબલ કોઈના ચરણે નીમો નથી અને નમવાનો પણ નથી.
અરે બાદશાહ, મોતના મુખમાં જવાનું રહેવા દે, રામના શરણમાં આવવાનું સ્વીકારી લે.
નહીં, બાદશાહ કોઈના ચરણે નીમો નથી અને નમવાનો પણ નથી.
અરે બાદશાહ, તો થઈ જા યુદ્ધ માટે તૈયાર.
તો થઈ જા.
અરે થઈ જા હોશિયાર.
આજે 900 ના ગાળા મારા ગળે ગળે રે. આજે 900 ગાળા મારા ગળે ગળે રે. બચાવો એ મારું નામ, બચાવો એ મારું નામ, જો કોણ કે હું દિલ્હી પતિ બાદશાહ રે.
તારા 900 નગારા હું કહું થારે વારું, તારા 900 નગારા હું કહું થારે વારું. રામદે હોય એ મારું નામ, રામદે હોય એ મારું નામ, પણ કે હું પકડ નો રાજ વીરે.
આજે 300 તલવારું મારા તોરણે ટીંગાય. બચાવો એ મારું નામ, બચાવો એ મારું નામ, જે કોણ કે હું દિલ્હી પતિ બાદશાહ રે.
તારી 300 તલવાર હું તો હાકી રે વારું, તારી 300 તલવાર હું તો હાકી રે વારું. રામદે હોય એ મારું નામ, રામદે હોય એ મારું નામ, હું પણ કે હું પકડ નો રાજ વીરે.
આજે 900 મોગલ્યું મારા સાથ મારે. આજે 900 મોગલ્યું મારા સાથ મારે. બચાવો એ મારું નામ, બચાવો એ મારું નામ, જે કોણ કે હું દિલ્હી પતિ બાદશાહ રે.
તારી 900 મોઘલીઓ મારા ચરણે નમે, તારી 900 મોઘલીઓ મારા ચરણે નમે. રામદે હોય એ મારું નામ, રામદે હોય એ મારું નામ, પણ કે હું રણુજાનો રામદેવ કહેવાય.
હે રામદેવ, મજા થયા.
તો થઈ જા હોશિયાર.
હા હા, ચિક્કા ભરે ભુજ નામ ના, ચિક્કા ભરે ભુજ નામ ના, વાવટા ફરકે ને યા દિલ્હી પતિ બાદશાહ ના.
અરે બીરબલ, ભાલું મારું ચકચકે, હે રુધિર તારું ચાખવા ચાલ્યો જા તારા બાપનું નામ રાખવા.
હરે સિંહનો કરું શિકાર, વાઘનો કરું વેપાર, ઉડતા પંખી પાડું ને યા દિલ્હી પતિ બાદશાહ મારું નામ.
અરે આવ્યો છું, વીરથતા કરી અને જય કરીને જઈશ. અરે બાદશાહ, આજ તારું નિકંદન કાઢીને જઈશ.
અરે હા, કે પાટું મારું પતાળમાં ધરતી ધમ ધમ થાય, તારાથી રામદેવ મારો વાળ પણ વાંકો ન થાય.
અરે ભાલો મારું અને ધરતીમાં અને આકાશમાં વીજળી કડાકા થાય. અરે તારા જેવા હાલી મોહાલી આ રામદેવના પગલે નમતા થાય.
તો થઈ સાવધાન.
અરે ધજા હોશિયાર.
અરે બાદશાહ, તારું હુરમે મને જીવ ગુનો માનેલ ભાઈ માન્યો છે, એટલા માટે તને 6 મહિનાનું જીવનદાન આપું. જો 6 મહિનાની અંદર સુધરી જા, નકર તારો અંત આવી ગયો છે બાદશાહ.
આજે અમારું રામ મંડળ પૂરું કરીશું. જે કઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો. બોલો રામા પીરની જય.